હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આપ સૌનું સ્વાગત કરું છું મારા ચેનલની અંદર. કેનેડા ફેડરલ ગવર્મેન્ટના આપણે ઓલરેડી પ્લાન જોઈ લીધા કે ફેડરલ ગવર્મેન્ટે ઓલરેડી ફોકસ જે છે ધીરે ધીરે કરતા જ્યાં જેમની ડિમાન્ડ છે, એટલે કે કોમ્યુનિટી છે, પીએનપી છે અથવા ફેડરલ છે, આ રીતનું ફોકસ રાખ્યું છે અને એના જ પરિણામ સ્વરૂપે હવે પ્રોવિન્સના ડેટા આવવાના ચાલુ થઈ ગયા છે. તમારે આ વસ્તુ ખાસ ધ્યાન રાખવી પડશે, કારણ કે તમારે હવે એ જોવાનું છે કે તમારી ડિમાન્ડ કઈ બાજુ છે. આજે એવા જ એક પ્રોવિન્સની અપડેટ આપી કે જેમણે બી પોતાના બે હજાર છવ્વીસના ઇમિગ્રેશન પ્લાન જે છે રજૂ કર્યા છે. હવે જો આ પ્લાન તમારે સુધી પહોંચી જાય તો તમને ખબર પડશે કે તમારે ફોકસ આ પ્રોવિન્સને રાખવું કે બીજા પ્રોવિન્સનો અપડેટ આવે ત્યાં સુધી વેઇટ કરવી. આગળ વધો એ પહેલા ચેનલને સબસ્ક્રાઇબ અને નોટિફિકેશન ઓન રાખજો અને મેક્સિમમ લોકોને વિડીયો શેર કરી દેજો, વિડીયોને હાઇપ કરી દેજો, લાઇક લાસ્ટમાં કરજો જો ગમે તો કરજો. મેઇન હવે આપણે આગળ વધીએ. તમારા કોઈ સવાલ હોય તો કોમેન્ટ કરજો, આપણે સોલ્વ કરવાની કોશિશ કરશું. હું તમને જે વાત કરું છું, કેનેડાનું એક એવું પ્રોવિન્સ જ્યાં ફ્રેન્ચ વાળાની પહેલેથી પ્રાયોરિટી છે, ક્યુબેક પ્રોવિન્સની વાત કરીએ. નવો ટાર્ગેટ એમણે બે હજાર છવ્વીસની અંદર ફોર્ટી ફાઈવ થાઉઝન્ડનો અત્યારે અહેવાલમાં એમણે મેન્શન કર્યો છે, જે બે હજાર છવ્વીસમાં ક્યુબેક ગવર્મેન્ટ પ્લાન કરવા જઈ રહી છે. જો બે હજાર છવ્વીસનો ક્યુબેકના પ્લાન જોઈએ ઇમિગ્રન્ટનો, તેતાલીસ હજારથી સુડતાલીસ હજાર સુધી જઈ શકે છે, જે જૂનું બે હજાર પચીસમાં ગવર્મેન્ટે અડતાલીસ હજાર પાંચસોથી લઈ એકાવન હજાર પાંચસોનો ટાર્ગેટ રાખ્યો હતો. કે જે આ ઇમિગ્રન્ટ પ્લાન છે આની અંદર કોને કોને ઇન્ક્લુડ કરી શકે છે આ પ્રોવિન્સ? ઇકોનોમિક ઇમિગ્રેશન, જેની અંદર સત્યાવીસ હજાર પાંચસોથી લઈને ત્રીસ હજાર એકસો જેવા સિલેક્ટ કરી શકે છે. ફેમિલીવાળાની જો વાત કરો તો નવ હજાર છસોથી લઈ દસ હજાર ચારસો લોકોને મળી શકે છે. રેફ્યુજી એન્ડ હ્યુમેનિટેરિયન ગ્રાઉન્ડની આપણે જ્યારે વાત કરીએ ત્યાં પંચાવનસોથી લઈને છ હજાર જેવો સ્લોટ એના માટે વેલિડ રાખવામાં આવ્યો છે. અને અધર ઇમિગ્રન્ટ, એમાં અલગ અલગ પ્રકારના ઇમિગ્રન્ટ્સ હોય, સ્ટાર્ટઅપ, બિઝનેસ, આ રીતના, આમાં ચારસોથી પાંચસોનો કેપિંગ જે છે એ રાખવામાં આવ્યું છે. હવે આની અંદર જો ટેમ્પરરી રેસિડેન્સની આપણે વાત કરીએ તો ક્યુબેક જે છે એ મેક્ઝિમમ ને મિનિમમ રેન્જ હું તમને કહું, ચાલીસ હજાર ચારસો મિનિમમથી લઈ અને પંચાવન હજાર સાતસો સુધી ટેમ્પરરી ફોરેન વર્કર્સને ફોકસ કરી શકે છે. ઇન્ટરનેશનલ સ્ટુડન્ટ જે કટઓફ આપણે ઓલરેડી વિડીયોમાં જોયું મુજબ કે ભાઈ ત્રણ લાખ જેવી સંખ્યા હતી, ત્યાંથી એક લાખ પંચાવન હજાર કરી દેવામાં આવી છે ન્યૂ સ્ટુડન્ટ માટે. તો ઓબ્વિયસ છે ક્યુબેકે બી પોતાની સંખ્યા ડાઉન કરી અને ચુમ્માલીસ હજાર પાંચસો મિનિમમથી લઈ મેક્ઝિમમ અડસઠ પાંચસો સુધી લઈ જવાનો ટાર્ગેટ રાખી શકે છે. અને આમાંથી બી જો સીએક્યુ અંડરની જો આપણે વાત કરીએ તો ટેમ્પરરી ફોરેન વર્કર્સ પ્રોગ્રામવાળા માટે તેતાલીસ ચારસોથી ત્રેસઠ હજાર સાતસો જેવા સીએક્યુ પ્રોગ્રામ આવી શકે છે અને ઇન્ટરનેશનલ સ્ટુડન્ટ પ્રોગ્રામમાં સત્યાસી ત્રણસોથી લઈને એક લાખ ચૌદ હજાર એકસો સુધીનો ટાર્ગેટ લઈ જઈ શકે છે ક્યુબેક ગવર્મેન્ટ. આફ્ટર આઈઆરસીસી, જે ફેડરલ ગવર્મેન્ટ છે એમનું જે પ્લાનિંગ રજૂ થયું ત્યારબાદ આવેલું આ અહેવાલ જે છે ક્યુબેક ગવર્મેન્ટથી આવ્યો છે, એ આપણે રજૂ કરી રહ્યા છીએ. અને આજે ક્યુબેકની મેં તમને ઘણા વિડીયોમાં બી વાત કરી છે, પણ પોતે એક અલગથી એટોનોમસ છે. એમની એક આખી ગવર્મેન્ટનું જે ડિસિઝન્સ ને એ બધા છે, બીજા પ્રોવિન્સની જેમ નથી હોતા, એમની ઓથોરિટી અલગ છે, કારણ કે ફ્રેન્ચની અંદરમાં આવે, એમની મધર ટંગ બી ફ્રેન્ચ છે, એટલે ફ્રેન્ચવાળાને ઓલવેઝ પ્રાયોરિટી આપે છે ક્યુબેક. અને બાકીના જે પ્રોવિન્સ છે એના કરતાં થોડી ઇમિગ્રેશન સિસ્ટમ આમની ટફ બી હોય છે, એટલે કે લોંગ લેન્થી પ્રોસેસ હોય છે અને ઘણી વખતે સમય બી વધારે લાગતો હોય છે ક્યુબેકની અંદર. બાકી નોર્મલી ક્યુબેકની અંદર બી સેટલ થવા માટેના અમુક કોર્સિસના લિસ્ટ બી, જેના વિડીયો આપણે ચેનલ પર મૂકેલા છે, અમુક ડિમાન્ડ લિસ્ટો છે, એને તમે જો ફોકસ કરી અને ક્યુબેકને ફોકસ રાખો તો તમે બી આ પ્રોવિન્સની અંદર જઈ અને કેરિયર સેટ કરી શકો છો. નોર્મલી અમે ઘણા વિડીયોમાં કીધું છે એ મુજબ કે હવે જે સિનારીઓ આવશે કેનેડામાં, એ સિનારીઓમાં ગવર્મેન્ટ તરફથી જે પ્લાન આવ્યા એ બી એ જ બતાવી રહ્યા છે કે બે વસ્તુ ફોકસ તમારે કરી શકાય એમ છે, કારણ કે અમને ઘણા ડીએમ્સ આવતા હોય છે કે સવાલો હોય છે છોકરાઓના કે સર, હવે કરવું શું એકચ્યુઅલી? તો હું તમને એક એનું બી બ્રીફિંગ આપું કે નોર્મલી પહેલી વસ્તુ કે તમારે રિસર્ચ એટલે કે અવેરનેસ તમારી વધારવી પડશે. સૌથી પહેલાં પહેલું, તમે આઈટીમાં છો, ટેકનિકલ છો, તમે કદાચ કોમર્શિયલ છો, તમારે તમારું પ્રોવિન્સ શોધવાનું છે કે કયા પ્રોવિન્સની ડિમાન્ડમાં તમે છો આવનારા બે હજાર છવ્વીસ, સત્યાવીસ ને અઠ્યાવીસમાં. હવે તમે જો ડિમાન્ડ ફાઇન્ડ કરી લો તો કદાચ એ બી જોવાનું છે કે એ પ્રોગ્રામ છે અથવા તો એમના પીએનપી પ્રોગ્રામ છે અથવા તો એમની કોમ્યુનિટી પ્રોગ્રામ છે, આમાં તમે ક્યાં ફિટ બેસી શકો એમ છો. અને આ જો તમે ફાઇન્ડ કરી લીધું તો તમારે કદાચ મૂવ બી થવું પડે તો તમે મૂવ થઈ શકો છો. અને એ જ્યારે તમે મૂવ થાવ છો તો એના પ્રોગ્રામોના પહેલા રિસર્ચ અને અવેરનેસ લઈ અને ત્યારબાદ તમે તમારી પીએનપી ફાઇલ છે, કોમ્યુનિટી આરસીઆઈપી ફાઇલો હોય તો એ મૂકી શકો છો. દરેક પ્રકારની તમે જો પ્રોગ્રામને ધ્યાનમાં રાખશો, અવેરનેસ રાખશો તો તમને લોકોને બેનિફિટ થશે, કારણ કે ગવર્મેન્ટે એમના તરફથી એક સપોર્ટ લેવલ તમને ડિસાઇડ કરી દીધું છે કે ન્યૂ ઇમિગ્રન્ટ આવવાવાળા જે છે એમના પર કેપ વધારે લગાવી છે, જેને કારણે જે ત્યાં છે એમને બેનિફિટ મળી શકે. પરંતુ જો આમાં બી કોઈ સ્ટુડન્ટ એવી ભૂલ કરે છે કે અવેરનેસ ના હોય, ખબર જ ના હોય ને કંઈ કરે, તો આ ભૂલનું પરિણામ એમને ખરાબ બી ભોગવવું પડે. બેટર છે કે તમે તમારી જેટલી અવેરનેસ વધારશો, જેટલું તમારું રિસર્ચ વધારશો તો તમને જ ફાયદો થશે. અને જો અમારી માહિતી આજે સારી લાગી હોય, બને એટલી સરળ કરીને આપવાની કોશિશ કરી છે, તો એક લાઇક કરી દેજો, મેક્સિમમ લોકોને વિડીયો શેર કરતા રહેજો, કારણ કે spread education, support education, always એજ્યુકેશનને support કરતા રહેજો. Thank you so much. જય હિન્દ, જય ભારત.